દેવગઢ બારિયાની પઠાણ સ્પોર્ટ્સ ટીમની ભવ્ય જીત, રોકડ તેમજ ટ્રોફી આપી સન્માનિત કરાયા. દેવગઢ બારીયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ગ્રાઉન્ડમાં મેચ ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં દેવગઢ બારિયા, ધાનપુર અને લીમખેડા તાલુકાની વિવિધ ટીમોના ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જે મેચ ટુર્નામેન્ટ દરમિયાન અનેક રોમાંચક મુકાબલા જોવા મળ્યા હતા. અંતિમ મેચમાં પઠાણ સ્પાર્ટ્સ અને દેશી ડાયમંડ્સ વચ્ચે જોરદાર સ્પર્ધા જોવા મળી હતી, જેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન સાથે પઠાણ સ્પાર્ટ્સની ટીમે ફાઇનલ્સમાં વિજય મેળવી, જેમાં કેપ્ટન ઉમરખાન પઠાણ અને તે ટીમના પ્લેયર આફતાબ ભીખા સહિત પૂરી ટીમે ચેમ્પિયનશિપ પોતાના નામે કરી હતી. ટુર્નામેન્ટ દરમિયાન ઉમદા પ્રદર્શન બદલ નિલેશ પટેલને મેન ઓફ the tournament, Riyaz અરબને best batsman of the tournament અને અનિલ બાબુને best bowler of the tournament તરીકે સન્માનિત કરવામાં આવ્યા. આયોજનકર્તાઓ દ્વારા ખેલાડીઓ અને ટીમોને પ્રોત્સાહન આપવા માટે ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો જેવા કે ધર્મેશભાઈ કલાલ અને સુદીપભાઈ સોની તેમજ ઇમરાનભાઈ પઠાણ સહિત અનેક મહેમાનો દ્વારા વિજેતા ટીમને ટ્રોફી અને રોકડ ઇનામોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ઉત્સાહ અને ભાઈચારાનો સુંદર માહોલ જોવા મળ્યો હતો.